આણંદ જિલ્લાના લીંગડા ચોકડી પર આવેલ આદર્શ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ હાથ ધરાયું ઉમરેઠ મામલતદાર સહિત તપાસ કમિટી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ તપાસમાં આદર્શ ગેસ્ટ હાઉસમાં ફાયર સુવિધા ફાયર ઇમરજન્સી એક્ઝિટ સહિતની અનેક ખામીયુક્ત બાબતો ધ્યાનમાં આવતા તપાસ કમિટી દ્વારા તાત્કાલિક અસરથી આદર્શ ગેસ્ટ હાઉસને સીલ કરાયું જો ઉમરેઠ તાલુકામાં આવેલ ફાયર સેફ્ટી તેમજ રજીસ્ટ્રેશનને લઈને સંબંધિત તંત્ર દ્વારા જો ચેકિંગ હાથ ધરવામાં આવે તો ઘણું બધું બહાર આવે તેમ છે જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલેન દ્વારા આદર્શ કોમ્પલેક્ષમાં અમારી આખી કમિટી જે નિમય છે મહેરબાન કલેક્ટર સાહેબ આણંદ દ્વારા એ કમિટીના તમામ સભ્યો તાલુકા વિકાસ અધિકારીશ્રી આર એન્ડ બી એમજી જીવીસીએલ પોલીસ વિભાગ તથા ફાયર અહીં મુલાકાત લીધેલી અને આ કોમ્પ્લેક્ષની અંદર કોઈપણ જાતની ફાવાઈ સુવિધા ઉપલબ્ધ નથી એમજી જીવીસીએલ અરે આર એન્ડ બીની દ્રષ્ટિએ ફાયર એક્ઝિટ નહોતો અને ફાયર જે એનઓસી બી નથી કોઈ પણ પ્રકારની હાઈડ સિસ્ટમ નથી કશું જ નથી એટલે એને સીલ માર્યું છે કમિટીના તમામ સભ્યોએ નિર્ણય લઈ આજ રોજ આ મિલકત સીલ કરી છે આટલા બધા વખતથી જે રજીસ્ટ્રેશન હતું ક્યાંક એવું પણ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેને લઈને રજીસ્ટ્રેશન હતું તેને લઈને ના એમના નોમ્સ બે હજાર અઢારના એમણે કીધા એટલે રજિસ્ટ્રેશન બાબત કંઈ નથી પણ આમાં અત્યારે અમાર આ સ્પેશિયલી અત્યારે ફાયમ્સ નોમ્સ એ બધું દેખવાનું છે જ્યાં સુધી પૂરા ડોક્યુમેન્ટ રજૂ ના કરે ત્યાં સુધી સીલ નહીં કરવા સીલ નહીં ખોલવાનો કમિટીનો નિર્ણય છે